ભાવનગરના જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી ભાવનગરના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ભાવનગરના collector, D S P, vice chancellor, police જવાનો, દિવ્યાંગો અને શાળાના વિદ્યાર્થીઓ અને એનસીસી કેડેટ ઉપસ્થિત રહ્યા હતા. સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ચાર હજારથી વધુ લોકો યોગાસનમાં જોડાયા હતા. બે હજાર પચીસની theme "Yoga for One Earth, One હેલ્થના શીર્ષક હેઠળ અને રાજ્યના મેદસ્વીતા મુક્ત ગુજરાતની ઉજવણીને અવસરરૂપે યોગાસન કરીને સૌ કોઈ સહભાગી થયા હતા. યોગથી જીવનમાં કાયમી તંદુરસ્તી રહે અને તણાવ મુક્ત લોકો જીવન જીવે તે હેતુસર અપીલ કરાઈ હતી.
ખૂબ ખૂબ ધન્યવાદ. મિનિટ ટુ મિનિટ.
જાઓ અને હથેળીઓને પરોવી દો. આ સ્થિતિમાં દસથી પંદર સેકન્ડ સુધી રહો. સામાન્ય શ્વસન ચાલુ રાખો. પીઠ અને ડોકના દુખાવામાં રાહત આપે છે. આ પેટ અને થાપાની ચરબી ઉતારવામાં મદદરૂપ થાય છે. બને એટલું નમાવો. શ્વાસ કાઢતા કાઢતા આ અવસ્થામાં શરીર ઢીલું મૂકી દો. સામાન્ય શ્વસન ક્રિયા ચાલુ રાખતા આ અવસ્થામાં દસ આરામ કરો. આ જ છેલ્લી મુદ્રા છે. આ આસન રજ્જુના નીચેના ભાગથી પાછળની તરફ નમો. સામાન્ય શ્વાસ લેતા લેતા વિશ્રામ લો. આ અવસ્થામાં દસથી ત્રીસ સેકન્ડ સુધી રહો. એડીઓ જમીનની ઉપર ઉઠાવો અને અંગૂઠાઓ પર સંતુલન જાળવો. આ સ્થિતિમાં દસથી પંદર સેકન્ડ વાર કરતા રહેવાથી હાડકાં, સ્નાયુ અને ખભાની તંત્રિકાઓ સ્વસ્થ રહે છે. આ અભ્યાસ ડોકના મણકાના સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ રોગને આ આસન કરવું નહીં. પોતાની શારીરિક મર્યાદાઓથી ઉપરવટ જશો નહીં.